નમસ્કાર મિત્રો, અમારી કેઆરટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જિગ્નેશ દાદાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા. ત્યારે મિત્રો, આણંદના લાંભેર રોડ ઉપર ત્યારે ચાલુ કથાએ જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ પહોંચ્યા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ચાલુ કથામાં જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડશે. જો કે જણાવી દઈએ કે તમે બેસજો, હું એક કલાકમાં પાછો આવીશ. મળતી માહિતી મુજબ વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જિગ્નેશ દાદાને અચાનક જ પરસેવો આવવા લાગ્યો હતો. જો કે મિત્રો, હાલમાં તેમની તબિયત સારી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.